એક ભાઈ ઓફિસેથી ઘરે આવ્યા એટલે એની પત્ની, આ ભાઈ નાવા ગયા, ગરમી બહુ હતી એટલે એ નાવા ગયા, એટલે બેનને ઓલા કપડાં ધોવા દેવા થા એટલે એના ખીચા ખાલી કર્યા, એમાં ભેગું પાકીટ નીકળ્યું, પર્સ. તો એ બેને પર્સ ખોલ્યું, પાકીટ ખોલ્યું, તો એમાંથી સુંદર સ્ત્રીનો ફોટો નીકળ્યો. એ બેનનો જ હતો, સંબંધ કર્યો ને ત્યારે જે મોકલેલો ને એ ફોટો, પાંત્રીસ કિલો વાળો, પંચ્યાસી કિલો વાળો નહીં એમ. એટલે બેને કીધું હા ઓળખી ગયા, તો હું જ છું એકચ્યુઅલી, આ તો મેં પહેલી વાર એમને આપેલો ને ફોટો એ જ છે. હે, એટલા બેન રાજી થયા કે જોયું મને એક પલ રેઢી ન મૂકે, બોલો સતત સાથે રાખે. પાડોશની બાઈને ભેગ્યું કરીને કીધું જો તમારા ભાઈના પાકીટમાં મારો ફોટો નીકળ્યો લે. જો આમણા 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 હરખમાં રહીને તો મોજ જ હતી, પણ બેનું બિચારા ભોળા, એટલે એણે ઘૂઘૂને પૂછ્યું કે તમારા પાકીટમાં મેં મારો ફોટો જોયો તો મને હું તો વેરી હેપી, બહુ મને મજા આવી ગઈ, કેટલું સરસ મને સારું લાગ્યું, બોલો મારો ફોટો નીકળ્યો. બોલો કે હોય જ ને ફોટો તો તારો, એટલું કહીને તોય પાછા ફરી જાય તોય વાંધો. પાછો એની પત્નીએ પૂછ્યું કે મારો ફોટો તમને રાખવાથી ફાયદો શું થાય? અરે ગાંડી બહુ ફાયદો થાય, પણ કયો તો ખરા મારા ફોટાથી તમને કેટલી સફળતા કેટલો ફાયદો થાય? એ કે સાંભળ ગાંડી, ગમે એવી મુશ્કેલી મારા ઉપર આવે અને તારો ફોટો જોઈ લઉં ને તો મને બધી મુશ્કેલી નાની નાની દેખાય. હાવ ઓહો હો હો, આને આને પ્રેમ ન કહેવાય સાહેબ. હે, નહીંતર એક ધારાસભ્ય, હવે તો ધારાસભ્ય હારા છે બધા, નહીં તો એકવાર એક ધારાસભ્ય સ્વામીજી ગાંધીનગર ગયા ને તો કોકે પૂછ્યું એ કે ઇંગ્લિશ ફાવે? તો ઓલે કીધું હારું, આમ હારું હોય તો દેશી ફાવે. લે ઓલા ભાષાનું પૂછતા હતા ને આ પીવાનું સમજતા હતા. બોલો હે, પણ મારે થોડીક તમારે હારે તો હું હું તો આનંદ કરાવવાળો માણસ છું. હા, આનંદ છે એ ભગવાનનું રૂપ છે. જો આ સંતોય કહે છે કે જેની પાસે ભજન હશે ને એની પાસે આનંદ હોય, ભજન હોય એની પાસે ક્રોધ ન હોય. જેમ ભજનનું લેવલ વધતું જાય માણસ નિર્મળ આનંદી થવા મળે. આપણે ગામડામાં નથી ઘણા બાપા હાવ ભજન વગરના હોય તો પીડ્યા પીડ્યા નથી રાડ્યું નાખતા. ભેહ નીકળે તો એને હાથ બળિયાનો ઘા કરે, કૂતરું નીકળે તો એને પાણાના ઘા કરે, ભૂરણાની તો વાહે થાય. હા હા ખરેખર હાવજ આવે તો દોડીને ઘીરે વયો જાય. અને પાછા આવા આવા આયોજન આવા સંતો કરે તો એકલો બેઠો બેઠો બળતો હોય. આવા ધંધા ન ખોદાય, ખોટો રૂપિયાનો બગાડ છે. તું આખી સમાજનો બગાડ છો એ કાંઈ નહીં. હે, પણ કીર્તિભાઈ બહુ સારી વાત કરી કે આ સંપત્તિને લક્ષ્મી બનાવવાનું કોઈ પણ હોય કારખાનું તો એ દાતારી છે. જો રૂપિયાને આવતાય વાર નથી લાગતી, રૂપિયાને જાતાય વાર નથી લાગતી. વેમમાં રહેવું જ નહીં, આ કારે વહી જાય. આપણી પાસે જેટલા રૂપિયા હોય એ રૂપિયાના નંબર લખી લેજો અને એની નોટ જિંદગીમાં પાછી તમારી પાસે નહીં આવે. એક ખોળિયાનો જીવ અને ખીચાનો રૂપિયો ક્યાંથી આવે છે, કેટલી ઘડી ખોટી થાય અને ક્યારે ડફ દીન વયો જાય એની કોઈને ખબર નથી. પણ બે પાસે હોય ને ત્યાં સુધી પરમાર્થ માટે હાલી જાય ને એ વયો જાય તો એ જગતમાં એના નામના ડંકા વાગી જાય ભલા માણા. હે, અહીંયા આવું સરસ મજાનું જે મંદિરનું કાર્ય, આવું કામ જે થાય છે, આ દાતારો સાહેબ નહીં હોય ને તેથી એની પેઢીયું વાતું કરશે. અરે પેઢીયું છોડો, ગામ વાતું કરશે કે ફલાણા ભાઈ હતા ત્યારે અમારા ગામમાં આવું કાર્ય થયું. અને માણસાઈ જ એને જ કહેવાય કે તમારી ગેરહાજરી જેથી ગામને સતાવે તેથી માની લેજો કે આપણું જીવન કાંઈક ઉજળું છે ભલા માણસ. હે, એક આયે દખ ઉપજે, એક આયે દખ જાય, એક વિદેશ ગયોનો વિહરે એને પાસે ન પોહાય. નથી આપણે પેલા બસમાં જતા સુરત કેમ જાય તો આપણી સીટ પાસે હારો માણસ આવી ગયો હોય, એવો સત્સંગી આવ્યો હોય તો કેમ સુરત આવી જાય ખબર ન પડે. પણ જો અમુક હુળ ભટકાણું હોય તો આપણને એમ થાય કે તારાપુર આવે તો ઊભી ફાટી જાય બસ, આને હારે રહેવા કરતા મરી જવાય એમ. ઘણા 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 અમને સલાહ દે કે જો આપણે છે ને સાચવી સાચવીને બોલવાનું, એટલે તું હું અમને અમને હું ચાચવી ચાચવીને એટલે પીચું પીચું બોલવા વાળા હંમેશા તું આ ખરેખર દરેક કોઈ દી એમ માનવું જ નહીં કે આપણે બધે હારા જ લાગીએ એમ. આપણે હું બધા બધા માનતા હોય એવું લાગે તમને? ના રે ના, અમુક તો દેતા હોય. હમણાં હમણાં જ એક ભાઈ રૂપિયા ભેગા કરતા હતા ને, એણે મજાકમાં જ કીધું, એમ જ કહેવાય ને, મને કે તમે ખિસ્સા નથી ભરતા ને ઉપરથી અમને હવે આનાથી જ બીજો કળિયુગ કયો હોય કયો લ્યો. પછી મને કે હું તો મજાક કરું હો, એટલે મેં કાયદેસર ખિસ્સા દેખાડ્યા. હું ભાઈ જોઈ લે મારા ખિસ્સા ભાઈ, એને ખબર છે કુબેર જેવાને ખિસ્સામાં રાખીને આટા મારી એટલી સંતોની કૃપા છે અમારી માથે છે. હે, અને અહીંયા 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 તો ઘરના ઉડાડી બાપુ, કોઈ એવો પ્રોગ્રામ ન હોય આ આ અડધું ઓડિયન્સ તમારે હારે આવ્યું હોય બાપુ, એને તમારું આમંત્રણ એ ન હોય આયોજનનું, પણ કલાકારોના કીર્તિભાઈના નામ સાંભળીને એવા માણસો આવેલા હોય કે એ પાંચ પચાસ હજાર રૂપિયા ઉડાડીને વયા જતા હોય સાહેબ. શું કામ? એ એ પોતીકું આયોજન સમજે છે અને સાચો અતિથિ જ એ છે ભલા માણસ. અને આમાં હકીકત એ છે કોના રૂપમાં કોણ આવીને લહેર કરી જાય સ્વામીજી આપણને શું ખબર? હા, આ તો અર્જુન અર્જુને હથિયાર હેઠા મૂકી દીધા. આ જો મંદિરે તે ભગવાન જ બનાવતો હોય હો, આપણને નિમિત્ત બનાવતો હોય છે, મોકો ચુકાય નહીં. અર્જુને હથિયાર હેઠા મૂકી દીધા અને કીધું કે ભાઈ મારામાં બાજુ નથી, આમાં મારે કોને મારવા ભલા મને. કૃષ્ણ કે એક જોડા ભેગો લાંબો કરી દે. રાકા, તારી હાટું મેં પ્રતિજ્ઞા લીધી, અઢાર દિવસ હાથમાં હથિયાર નહીં લઉં, તારો રથ હાંકવા આવ્યો છું અને પાછો હે હે ફે ફે કરશો, એક પાટું ઠોકે જીકી દે રથની ઓલી કોઈ. બહુ ખીજાણા. આ તમે સાંભળજો, આ તો અમુક ન લખાણું હોય એટલે આપણને તો ખબર જ હોય ને હું નથી લખાણું, આપણને આપણી ખબર હોય. કૃષ્ણે સમજો અવળી અવળી દીધી છે અર્જુન. અરે સાહેબ, ગીતામાં વાંચી જ લ્યો ને, નિર્માલ્યનો અર્થ શું થાય? એ નિર્માલ્ય, આનાથી મોટી ગાળ ન હોય સાહેબ. અને પછી મારે વાત એ કરવી છે કે અર્જુન, તું એમ માને છો કે તું જ આ યુદ્ધ કરે તો જ તું સાંભળી લે, આ બધાય મરી ગયેલા છે. એમ કે ભગવાને જ્યારે વિરાટ રૂપ દેખાડ્યું, માન્યો નહીં અર્જુન, ત્યારે એમાં બહુ નથી જવું મારે, પણ જ્યારે વિરાટ રૂપ દેખાડ્યું તો અર્જુનને કેવો દેખાણું? ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી હાળ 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 હાટ કરતી, એમ કહેવાય કે જેમ સાગરમાં વહી જતી હોય એમ કુરુક્ષેત્રના ચારે શેડાને પોતાની ડાબી દાઢમાં દબાઈ ગયેલા જોયા, કોઈ કચડાઈ ગયેલા જોયા. પછી અર્જુનને કહે છે કે અર્જુન, આ બધાય મરી ગયેલા છે, મારે તને નિમિત્ત બનાવવો છે, એટલે કહું છું પાર્થને કહો ચડાવે બાણ. એમ શકુરભાઈથી માંડીને જેટલા જેટલા એમ કહેવાય અશોકભાઈથી લઈ કોના કોના સાહેબ નામ લો, આ તમામ વડીલો, તમામ દાતાઓ એને ભગવાન સ્વામિનારાયણ નિમિત્ત બનાવે છે. મારે તમને જેટલા જેટલા દાતાઓ છે, આ આજે હાથમાં ડોલું લઈને પાણી પાય, આ જેવી તેવી સેવા છે સાહેબ. તુકારા ખાતા જવાના સ્વયંસેવકોને, એમાં જે ટ્રાફિકમાં જે ભાઈ ઊભા છે એને મારી જેવા ન્યા ઠેર ઠેર આવે, એમ કે ભાઈ ઓલી કર હવે આજ આવા દે ને અમારે જવું છે, એને કે જેમ તેમ તુકારા ખાવા પડતા હશે. પણ કહેવા ગયો સાહેબ, એને ભગવાન મજબૂત બનાવે છે. એટલે સ્વયંસેવકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એટલી જ બહેનો દીકરીઓ પણ એટલી સેવા બધાય કરે છે. અને આ જ ગામના દીકરી બેન ભારતીબેન, કહેવા ગયો સાહેબ, એ પણ સંખ્ય યોગ સાધ્વીજીમાં પ્રવેશ કરી રહ્યા છે. એને તાળીઓના ગળાથી આપણે એમને વધાવો. આ આ ગામનું ભજન છે સાહેબ, હે, પણ ઓળખવું અઘરું પડે સાહેબ. એટલે મારો કવિ કાગ લખે છે, એ જી એની ભેળા રે એ બેહનારા પણ એ ભરમાણા રે મોટા ના તળિયા નો મળ્યા રે રેગજી. પધારો અનકભાઈ, પધારો. આ લાઈવ કરી રહ્યા છે એ અનકભાઈ વાળા, એને તાળીઓથી વધાવો મારો બાપ. વાહ જો એ જી એની ભેળા રે બેહનારા પણ ભરમાણા રે મોટાના તળિયા નો મળ્યા રે રેગજી. અરે રે મોટાના તળિયા નો મળ્યા રે રેજી. અરે રે મોટાના તળિયા નો મળ્યા રે. એની ભેળા વસનારા પણ ભરમાણા મોટાના તળિયા નો મળ્યા. ઓલી માસલીએ મગરને જીન પૂછ્યું, હે બેન, દરિયાના પાણી કેટલા છે? અમે તો સરોવરની માછલીઓ છીએ, અમે તો તળાવની માછલીઓ છીએ. આ તો વરસાદ અતિ વર્ષો, સરોવર સલક્યા, એની હારે અમે તણાઈને દરિયા સુધી પહોંચ્યું છીએ. પણ હે મગર, તું તો સાગરમાં રહે છો, મને કે દરિયાનું પાણી કેટલું? જો દરિયાનું પાણી માપી શકો ને તો ભારત વર્ષના સંતોની ભજનનું માપ માપી શકો. સાહેબ, નાની સુની વાત નથી. હો, તખતદાનની કવિતા છે ને સ્વામીજી, કે દરિયો ખારો વીરડો મીઠો, એવા દાખલા દીધા. હો, આપણા સૌરાષ્ટ્રની પરંપરા તમે જુઓ, ગુજરાતની ભારતની તમે રીત જુઓ તમે. આ દેશ સંતોનો દેશ છે, આ દેશ ભક્તોનો દેશ છે, આ દેશ દાતારોનો દેશ છે. કેવા ગયો, આ દેશ છે ને એ મર્દનો દેશ છે સાહેબ. એટલે જ કવિએ જનેતાને કીધું ને કે જનની જણી તો ભગત જણજે, કા દાતાર કા સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હે માં, જન્મ દે તો કા ભક્તને દેજે, કા દાતારને દેજે અને કા સુરવીરને જન્મ દેજે, નહીતર હે માં તું વાંજણી રેજે. કવિએ માને ઠપકો, આ પણ ગાંઠનું ખાઈને ગામની આંખે થતા હોય. વાહ વાહ ગોરા બાપુ વાહ. હારે દાણ માગે કાનો દાણ માગે. બાપુ અમે તો ભૂલથી સ્વામીજી માથે બાંધીને તો લગ્ન અહીંયા સડે બોલો, કારણ કે તે દી બાંધ્યા હતા, એવા બાંધ્યા એવા બાંધ્યા હજી નથી છૂટ્યા.
વાહ, હું ગાડી હાંકતો ને ત્યારે આ આવું જ માથે બાંધતો. હું સ્વામીજી મૂળ ડ્રાઈવર, ડ્રાઇવિંગ કરતો, આ માથે બાંધતો ને પોલીસવાળા તુકારો ન કરે, બાપુ સમજીને જવા દે, જવા જો જવા જો મહારાજ જવા જો એમ કહેતા. પણ મૂળ આ હું આમ પોસું તો આમ લાગ્યા આવે એમ. આ તો મેચિંગ થઈ ગયું. કીર્તિભાઈ ધીરે ધીરે કલર મળ્યો પકડવા હો. મૂળ મુદ્દા ઉપર આવું સાહેબ વાત એ કરતો હતો. મારે મારા શિવરાત્રીના મેળામાં સ્વામીજી મારે મને ક્યારેક ક્યારેક નથી ખબર રહેતી હું ક્યાં સૌ એમ. પ્રોગ્રામમાં આવી જાઉં ને પછી આમ મીટર ન રહે. હા, અને હું ખરેખર એટલે પોતાની લેર જ આવી જાય પછી ક્યાં સહીને હું સહીને કોણ સહીને કાંઈ નહીં, લેર જ હોવી જોઈએ, એ વાત નક્કી. હું ને કીર્તિભાઈ જેલમાં ગયા હતા, એટલે સાબરમતી જેલમાં, અને એ પાછું પ્રોગ્રામ દેવા, તમને એમ ન થાય કે આવડે આવડે બે હું વળી કર્યું છે. સાબરમતીમાં પ્રેમદાસ બાપુની ભાગવત કથા અને એમાં મારો ને કીર્તિભાઈનો ડાયરો, તમે વહેલા ગયા, એમાં પ્રોગ્રામ ચાલુ કર્યો. પછી તે હળિયા સાહેબ પ્રોગ્રામમાં એવો ભાવ આવી ગયો ને, અને મારે હારું કહેવાય ગયું, રોજ બોલતા હોય તો ન્યાય બોલાઈ ગયું, મિત્ર એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. અને ઓલા આમાં ડોળા ત્યારે કોણ લાવ્યું આને હું પવિત્ર જગ્યાએ? મેં કીધું હારું આપણે કાંઈક ગોથું ખવાઈ ગયું, બોલવામાં ભૂલ પડી. પછી હું પાછો ન પડ્યો તોય મેં કીધું નહીં મિત્રો પવિત્ર જગ્યાએ મળ્યા છે. પછી ખબર પડી કે જેલમાં છે આપણે. ટન માર્યો હો બાપુ. મેં નહીં મિત્રો, મેં કીધું જેલ એટલે ભગવાન કૃષ્ણની જન્મભૂમિ, કૃષ્ણ કનૈયો જેલમાં જન્મ્યા હતા એટલે કહું છું મિત્રો આ પવિત્ર જગ્યા છે. ત્યાં તો બધા તાલે લે આ તો ખબર જ નહીં કે. પણ એમાં એક જણો ઊભો થઈને આવ્યો, મને કે માયાભાઈ હવે હદ થાય હો. મેં કીધું કા? મને કે કૃષ્ણ જન્મતા વેત વહેતા પડ્યા હતા ને અહીંયા પંદર પંદર વર્ષથી જામીન નથી જડતા. અરે એક જણાને પાંચ વર્ષ જેલમાં થઈ ગયા એટલે જેલરે પૂછ્યું કે આ દરેક કેદીઓને પંદર દિવસે મહિને એનો પરિવાર મળવા આવે તો તમારો કોઈ પરિવાર નથી? ઓલો કે હોય જ ને, ટાશકા જેવો પરિવાર છે. તા કે તો કેમ કોઈ મળવા નથી આવતું? તા કે મળવા કોણ આવે, બધા આમાં જ સહી. બોલ આખો ઘાણ એમાં હતો. એ પછી અમારે બીજી એક જેલમાં કાર્યક્રમ ને હારે નશાબંધીનો સ્વામીજી કાર્યક્રમ, નશાબંધી ખાતું આખું અંદર આવેલું, તો એના માટે એણે એને બોલવાનું હતું. એમાં જેલમાં કેદીઓને બેસાડી ટેબલ ઉપર ઓલો ગ્લાસ ભર્યો અને એમાં એક જીવડું નાખ્યું, નશાબંધી ખાતાએ એમાં જીવડું નાખ્યું, જીવડું ઘડીક તડફડીને ગુજરી ગયું. પછી કીધું મિત્રો આમાંથી તમે શું ઉપદેશ લ્યો છો? તો એક જણો ઊભો થઈને કે દારૂ પીવાથી પેટમાં રહેલા જીવડા મરી જાય છે. લે ઓલા આખો પ્રયોગ હેઠો પડ્યો, આખો પ્રયોગ ગયો હળો હળો કરતા.
ઈ પંખિયા મળીને હાલ્યા, પંખીડું આવ્યું. વગાડ લે, વગાડ લે તું. જો જો પંખિયા મળીને હાલ્યા, મોર હાલ્યું મછરું રે, પંખિયા મળીને હાલ્યા, મોર હાલ્યું મછરું રે, એ જીવોલ્યા મચ્છરે એ ગરુડને જઈને પૂછ્યું રે, આકાશના છેડા એટલે રે રેગજી. પધારો પધારો. એ જીવોલ્યા મચ્છરે એ ગરુડને જઈને પૂછ્યું રે, આકાશના છેડા કેટલે રે રેગજી. એદી ભેળા રે વસનારા પણ ભરમાણા રે. યો એ જી એની ભેળા રે વસનારા પણ ભરમાણા રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. અરે રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. અરે રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. જીઓ અશોકભાઈ જીઓ. મન હરી ગયો મારું માતા જો આભથી ઉચેરો મેરું લાંબી એની નજરો રે, આભથી ઉચેરો મેરું લાંબી એની નજરો રે. હવે ઉતારી લેજો, હવે ઉતારી લો. આ તમારું ફરે છે ને એટલે જ બોલું છું, મારે બોલવું છે. આ શું છે, પ્રોગ્રામ પછી તમારા પ્લાન નો થઈ જાય. માણસનું ધ્યાન આમાં તો કેમેરો આવે એટલે હારા હારાનું ધ્યાન જાય. એ જીવો યારા ફણે એ મેરું ને જઈને પૂછ્યું રે, એ જીવોલ્યા રાફડે એ મેરુને જઈને પૂછ્યું રે, વાવડાના ઘર એટલે રે રે જી, અરે વાવડાના ઘર કેટલે રે રે જી, અરે વાવડાના ઘર કેટલે.